સદગુરુ મહારાજની જય. હવે અત્યારે આપણે મંદિરોને આશ્રમો એ વધારે બનાવશે, ધ્યાન એમાં છે. તો આગળના સંતો થઈ ગયા, એને કોઈ મંદિરનો તો પુરાવો મળતો નથી આપણને. ઋષિ મુનિ આશ્રમ એટલે એનું રહેવાનું આ ગ્રસ્ત આશ્રમ, બાકી બીજો કોઈ નોખો ઊભો કરવું કે એ કાંઈ તો હતું જ નહીં. આવા શાસ્ત્રમાં પુરાવા આપણને મળે છે. તો અત્યારે મંદિરમાં અને આશ્રમોમાં એ જુદો જ બનાવે આશ્રમ કંઈક, ત્યાં બધાને ભેગું થવાનું, જેને જેને બોધ લીધો હોય ને એની અમુક તિથિ નક્કી કરે કે આ તિથિ આપણે ભેગું થવાનું. ત્યાં સુધી તો બરાબર છે. હવે જ્ઞાન કરવા ગુજરાતમાંથી ઠેઠ હરિદ્વાર જવાનું કે ગંગાજીના હારે આપણે આ જ્ઞાન ગોષ્ઠી કરશું. તો કબીર સાહેબનું થોડોક ઇતિહાસમાં આવે છે કે જેનો દેહ પડ્યો ને એ કાશીમાં રહેતા, કે મને આ કંઈક જુદે લઈ જઈને દફનાવી દીધો, આ ન દફનાવશો. આવો ઇતિહાસ થોડોક આવે જાણવા મળ્યો છે એવી વાત કરું છું. અને અત્યારે આપણે કાશી પવિત્ર ભૂમિ ગણવી છે. તો ભૂમિ તો બધી હરખી જ હતી, બગાડી જ માણસોએ ને, અને પવિત્ર માણસોએ જ કીધું ને. ક્યાં વાત છે અને ક્યાં લઈ ગયા છે? તો કે શાસ્ત્રને કોઈ માનતું નથી, આવડા શાસ્ત્રને માનતા નથી, પણ શાસ્ત્રે આ જ વાત કરી છે, ઇતિહાસની વાતો આ જ પડે છે કે રોહિદાસના કુંડમાં ગંગાજી આવ્યા હતા, સામરાના કુંડમાં, અને એમાંથી બધાને શરણામૃત આપતા.
તો સામડાનો કુંડ આ પંચવટી જેને કીધી, જે આ પાંચ તત્વથી દેહ બનેલો છે ને, જ્ઞાન ગોષ્ઠી એમાં થાય છે. એ વિના તો ક્યાંથી કઈ રીતે જ્ઞાન આવે? આ કુંડ સામડાનો કુંડ જ છે. દરેક જાતિનો સામડાનો કુંડ જ કહેવાય આ શરીરને. અને દરેક જાતિમાં ભક્તો ત્યાં છે. અને આ જ કુંડમાં ગંગાજી આવ્યા હતા. તો જાતિના સમાર એટલે એમનું નામ આપી દીધું કે ભાઈ એમના કુંડમાં ગંગાજી આવ્યા હતા. પણ દરેક સંતોને આ જ કુંડ ગણ્યો છે. જ્ઞાન રહે ક્યાં? સંતોના અનુભવમાં. તો એનો એ જ કુંડ છે ને. પણ આ વાત ઉપર ઉપર ગંગાજી એવું કહી દીધું, લખાણ છે ને કે ભગીરથ રાજાએ તપ કર્યું, શિવજીને પ્રસન્ન કર્યા. પહેલા તો ગંગાજીને પ્રસન્ન કર્યા કે પણ મારે ઉતરવું ક્યાં, હું સીધી પાતાળમાં રહીશ. તો શંકરને અહીંયા તપ કરીને પ્રસન્ન કર્યા કે તમે આ ગંગાજીને પાણી ઝીલી લેશો કે આ ધોધમાર કે પાણી પડ્યા, નદી ક્યારે બને? ધોધમાર વરસાદ પડે તો નદી બને ને, પાછી તો બને, નદી બને નહીં. વાત કેવી મૂકી સમજવા જેવી. ધોધમાર પડ્યા હતા પાણી તેથી અને શંકરની જટામાં અટવાણી. વિનંતી કરે ભગીરથ કે ભગવાન, મારા ગઢિયાને મોક્ષ અપાવો, તમે આ ગંગાજીને હેઠે પડવા દો. એમાં જ કે પડ્યા ત્રણ બૂંદ પાણી, ગંગા, સરસ્વતી ને ગોદાવરી. આ ત્રિવેણી ત્રણ નદીઓ પડી. એ ગંગાજીને ભગીરથ લઈ જાય છે. એના પિતૃ જ્યાં ઋષિના હરાપથી પાષાણ થઈ ગયા હતા, પથ્થર બની ગયા હતા, એને કે મોક્ષ અપાયો.
જો આ બધું સમજવા જઈશો તો કાંઈ મગજમાં આવે એવું જ નથી. રામે સલિયાને રજ અડાડી, રજથી અહલ્યા બનાવી હતી, પથ્થર હતી, શિલા હતી કે આ કુદરતી વિરુદ્ધ થાય છે. પથ્થરમાંથી પાછું માણસ બનાવવો ને એ કુદરતના વિરુદ્ધ છે. કુદરતના વિરુદ્ધ કાંઈ બન્યું જ નથી. અત્યારે આપણને મગજમાં એવું ઠસાઈ દીધું છે કે આવું બને સંતો આવું કરી શકે, અને આપણે માની લીધું, પકડી લીધું છે. એટલે હવે હાસી વાત કેમ સમજાય? ઓલો પકડાઈ ગયેલો મુકાય કેડે હાસી વાત સમજાય. આપણે પહેલા ધોરણમાં ભણતા, બીજામાં જવું હોય પહેલા મૂકવું જ જોઈએ. પહેલો મૂકો એટલે ત્રીજા, પહેલો મૂકો બીજામાં જવાય, બીજો મૂકો ત્રીજામાં જવાય, પણ એકનો એક પકડે રાખો. એકડો જ ઘોટે રાખ્યો બગડા ઠેકાણે ન ભોગાય. ચોખ્ખો સમજાય એવી વાત છે. પોતાના જ સમજવાનું, આમાં કોઈ સમજાવે ને સમજવું એવું નથી, કે પોતાને કરવાનું. કે પહેલી વસ્તુ પગથિયા દાદરે ચડો એ જ વાત થાય કે પહેલા પગથિયું મૂકો તો બીજા પગથિયા જવાય. કે આ તો પંથ કાપવાનો છે. આ જન્મ ને મરણ વસાળાની જે જિંદગી છે એમાં સમજવાનું છે. અને પોતાને નક્કી કરીને પોતાને તીર્થ થવાની વાત છે. આમાં કંઈ કોઈ કરી ન દે, તો માર્ગ બતાવે. પાત્ર વિના કે પીરસાતું નથી. પાત્ર ક્યાં બનવું જોવે? સિંહણનું દૂધ લેવું હોય ને તો કે સોનાનું વાસણ જોવે. સોનાનું વાસણ સિવાય પાત્ર એમાં રહેતું નથી સિંહણનું દૂધ. એટલે એમ કે કહેવાનો મતલબ એવો છે, કોઈ સોનાના વાસણમાં રહે એવું નથી, પણ સિંહણનું દૂધ સિંહણના બસાય જીરવું. એક ઉદાહરણ છે, કોઈ પકડે નહીં લેવાનું કે સિંહણ એને બોરમાં હોતી હતી, હવે ઊંઘી ગયેલી સિંહના જો ખોરાક પૂરો મળી જાય ને પછી 2-3 દી હુવે. એમ હુતી હતી. એમાં પડખે અખણ પડખેથી બકરાનું બસું આવી ગયું અને માંડ્યું ધાવવા. એક બે ઘોડા ભર્યા હતા, સિંહણના બસા આવી ગયા કે ભાઈ આ તો ક્યારેય નથી આપણા ભેગું, આ કેમ અહીં આવે?
હમ.
સિંહણ રાખી જાય, પણ ઓલો જે ઘોંટરો ભરી ગયો હતો ને બકરાનું બસું, મીઠું કૂદકા મારવાનું, મીઠું સિંહણના બસાને માથા મારવા. એ બસાઈ સિંહણને કહે છે, માં આપણે તો પંજો નો મારવાનો હોય, માથા મારવાનો હોય. તો કે એવો નથી, આ કે હું હોઈ જતી ને બે ત્રણ ઘોંટકા ભરી ગયો મારે, એમ કે મારા બસા આવ્યા છે.
હમ.
એટલે બે ત્રણ ઘોંટકા, એટલે આ પાત્ર સોનાનું પાત્ર એવું છે એમ કે વાત આવી છે, કોઈ સિંહણનું દૂધ પથ્થરમાં પડે ને કે ફાડી નાખે અને કદાચ હા એવું હોય એમાં કદાચ જોર આવે, આપણે કાંઈ જોયેલું નથી, પણ મળે જે જીરવી નથી હકાતું, આમ થાય છે, બીજું કાંઈ નથી થતું.
જીરવી નો શકે, જીરવી નો શકે.
કોઈ આપણે પાસે હાવ સામાન્ય હોય ને સત્તા આવી જાય પછી જીરવાતી નથી.
હા, નો જીરવાય.
એટલે એ રીતે જીરવવું ને એ જ અઘરું છે.
હમ.
જો જીરવાઈ જતું હોય તો તો કઈ નાનું મોટું ક્યાં રહેશે? સમદ્રષ્ટિમાં હરખા કરી દે તો પછી ગુરુ શિષ્ય ક્યાં રહે? નદીના પાણી દરિયા મળી જાય તો પછી દરિયો જ થઈ જાય, અહીંયા પછી નદીના પાણી રહ્યા નહીં. એમ જ્ઞાનની ધારા એવી છે, જ્ઞાનની રીતે એ વાત છે. પછી તો રાયના દાણામાં કોને નાનો મોટો કરવો એવી વાત છે, એ જ્ઞાન દ્રષ્ટિની વાત છે. પછી જ્ઞાનને ભૌતિક હારે મીઠા હરખાવા, બાપને બાપ જ કહેવાય ને. બાપ દીકરો તો ભૌતિકમાં આવ્યો ને, અને એ દીકરો ક્યારેય નો બાપ બને, એને લગ્ન થાય ને એને પરણાવવા ને એને દીકરો થાય તો એ બાપ બની જાય. તો આ શિષ્ય તો કોઈ દી ગુરુ બન્યો નહીં, નકર તો બન્યા છે શિષ્ય જ ગુરુ બન્યા છે. કોણ બન્યું છે? જે કઈ દેહ ગુરુ બન્યા છે એ શિષ્ય જ ગુરુ બન્યા છે ને, અને એને જ ગુરુ બનાવ્યો ને, શિષ્ય નો હોય તો ગુરુ કોણ કે?
આ ઠેકાણે જ વાત હાલે, આ ઠેકાણે લેવી તે જ સમજાય છે, ત્યાં સુધી સમજાતું નથી. એટલે કીધું પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે પડ્યું છે અહીંયા. માણસો સાથે ભગવાનની માન્યતા ઊભી કરી ને, માણસો એ તો ઊભી કરી ને, કોઈએ જોયા નથી ઈશ્વરને કે અઘાટ હશે. અઘાટે શા માટે કીધું કે જોયા જ નથી. એટલે ચોથું પદ એને કહી દીધું કે નામ રૂપ ગુણ મિથ્યા કરે તો ચોથું પદ સમજાય. નામ રૂપ ગુણ ઘાટે છે એટલે એમ કે એને મિથ્યા કરે ચોથું પદ સમજાય છે. જ્ઞાન તો જ્ઞાનની રીતે જ છે, એમાં કઈ નથી, પણ આપણે આડું કરીને ઊભું કરી દેવી છે. એનો એ તો ગયા નહીં ને કે તારો ઘડનારો ઘટની માય, ઘડવા વાળો કે ઘટની માય ને ઘટો ઘટ બોલે બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટમાં રહ્યો સમાય. પણ દિવ્ય આંખો, જે દિવ્ય આંખ આપી છે, ચોખ્ખું લખાણ હોત કીધું છે કે ભાઈ આ સાંભળાઈ નાખ્યું દેખાય એવું નથી, ચોખ્ખું લખાણ છે.
દેખાય નથી.
એટલે જ કીધું કે શંકરને ત્રીજું લોચન ખુલ્યું હતું, પણ ત્રીજું લોચન ત્રીજી આંખ એટલે જ્ઞાન દ્રષ્ટિ. એને જ્ઞાન દ્રષ્ટિ કીધી છે કે જ્ઞાન દ્રષ્ટિથી નૃત્ય સુત્ય નિરખો, આ કોને બનાવ્યો પવન સરખો. નુરત સુતાથી નુરત નિરખાય સુતા દ્વારા, અને સુતા એ એક મનની મલિનતા જાય અને સુતા કીધી. આમાં સુતા કોણ બીજે? સુતા સુઘડ, સુતા હારી બને, એટલે આ મનની મલિનતા જાય અને સુતા કીધી છે. નક્કી કરે, પેલા મનથી નક્કી થતું, હવે મનથી આડું બહુ નક્કી થઈ જતું ને. મન તો નથી કીધું કે મન તો મારે ખવારે, લાડે લડાવે, હે, હાથીને અંબાડીએ બેહારે. આ મનનું તો એવું છે. અને ક્યારે હેઠા મુકાય કે એ નક્કી ને, પણ મન છે ને નક્કી કરીને ન કરે. સુતા છે નક્કી કરીને આગળ હાલે છે. એટલે એને લક્ષ્ય કીધું. બહુ આંટકે સડી ગયા. સુતા કેવી કોને, સુતા કોને કેવી? સુતા એક લક્ષ્ય છે, નક્કી કરવા વાળું, એને સુગત થઈ કહેવાય. ખોટો સત શબ્દ કોણ પકડે? સુતા પકડે. મન તો અસત્ય પકડે ને સત્ય પકડે. મન એક ભ્રમણા છે, ભમ્યા રાખે. સુતા એક લક્ષ્ય છે, નક્કી કરે લક્ષ્યથી. અને આ જ્ઞાનની પ્રાપ્તિ માટે સુતા સુગર બનવી જો મનની મલિનતા જાય તો જ આ જ્ઞાન સમજાય, નકર આ જ્ઞાન સમજાતું નથી. અને સર્વોપરી સર્વ ઉત્તમ આત્મજ્ઞાન. જ્ઞાન યોગ સર્વથી શ્રેષ્ઠ કીધો છે. યોગ તો ઘણાય આવે છે, પણ સર્વથી શ્રેષ્ઠ એ આ જ્ઞાન યોગ છે. અને ભક્તિ ઘણા પ્રકારની આવે છે, નવધા ભક્તિ આવે છે ને, પણ જે અતિ ઉત્તમ એને પ્રેમ લક્ષણ ભક્તિ કીધી. શા માટે? કે વાલો મારો પ્રેમને વસ્ત્યો રાજી, આમાં શું કરે પંડિતને કાજી. કે પ્રેમી એવો બની જાય છે અને બીજે સારું મોડું રહેતું નથી કાંઈ. એની દ્રષ્ટિમાં પ્રેમ ઉભરાતો હોય, એની બોલીમાં પ્રેમ ઉભરાતો હોય. એ આ ગહન વાત સંતોએ કરીશ અને એનો અનુભવ આપણે કરવાનો. બાકી જ્ઞાન તો જ્ઞાન જ છે. સદગુરુ મહારાજની જય.